નાકા વૈયા જાય, બરોબર? રેડી ને? હાલો દોસ્તો, તો આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક નવો બ્લોગ લઈને આવ્યા છીએ. તો આજે આપણે જવાનું છે વાડીની અંદર તાર ફેન્સિંગ ખૂંટા લગાડવા માટે. તો જઈશું આપણે પહેલાં ખેતરમાં જવું, ખેતરમાં જઈને બહારની ગાડી ચડાવવાની છે, તો ગાડી ચડાવી દેવું, ત્યાંથી સીધા વૈયા જવું ખેતર. અને આપણે જવાનું છે આજે બીજા ખેતર, અહીંયા નથી કંઈ કરવાનું કામ, તો આપણે બીજા ખેતર જવાનું છે અને અહીંથી ખૂંટા લેતા જવાના છે. તો આપણે તાર ફેન્સિંગ કરવા જવાનું છે. તો હાલો આપણે તાર ફેન્સિંગ કરવા. તો આપણી આ વાડી છે અને બા ખેતરમાં કંઈક હેઠે કરે છે, ઘેવડા દૂધ ટીંગે એવું કંઈક જોવે છે. તો આપણે આવી જઈએ ખેતરની અંદર અને બા પાસે હેલા જાય છીએ અને એ આગળ ગાડી તૈયાર કરેલી જ પડી છે, એને સડાવી દઈશું. સડાવીને પછી આપણે બીજા ખેતર વ્યા જવાના છે. હાલો ગાય ગા, કેટલી વાર છે? હાલો હાલો ફટાફટ. એટલે આપણે આ સાંજ પડે, સાંજ પડે ત્યાં આપણે તારનું કામ પૂરું કરી દેવાનું છે, મસ્ત મજાનું જોરદાર. તો આપણે ઘેહોડા અને દૂધના વેલા ચડાવ્યા છે માથે, અને દૂધિયા પણ આવવા મળ્યા છે મસ્તીના. જો આ દૂધિયું એક ટીંગાય છે અહીંયા.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
સરસ મજાના લીમડા વેલા બધા ચડાવી દીધા છે. તો હવે આપણે જઈશું ગાંહડી ચડાવવા. એટલે હાલા જશે ઓલી બાજુના હેઠે, એમની ઓલી બાજુ છે ગાંહડી વાળેલી, તો ચડાવી. તો આ ગાંહડી બાંધી દીધી છે ને ગાંહડી હવે આપણે ચડાવી દીધી છે અને વેલા ખેંચી એટલે લેવા છે ને હજી ગાંહડી મોટી કરે છે. હવે આમાં વાટીને નાખવાનું છે નહીં ને? પૂરું ને? હાલો તો હાલો દોસ્તો, તો આપણે ગાંહડી ચડાવી દઈએ. ગાડી ચડાવીને પછી આપણે કોટા નાખવા આવ્યા જઈએ, બરોબર? રેડી ને? ઓ ભગવાન, ક્યા ક્યા હોગા ઉસકા, એસા બોલ રહે હે બા. ચાલો કોઈ વાંધો નહીં, આપણે આગળ જઈશું પછી ખોટા ખોડવા માટે ગાડી ચડાવી દઈએ. તો મિત્રો આપણે વાળા પકી જશે અને અહીંયા આપણી કવાડી પડી છે, કવાડી લઈ લીધી છે અને હવે અહીંથી આપણે કાતરીના ખૂટા કાઢવાના છે. હવે આ બધા પડ્યા એ કાતરીના ખૂટા છે, તો ખૂટા કાઢીને આગળ આપણે ઓલી વાળી લઈ જવાના છે અને પછી ત્યાં જઈને ખાડા કરી બધા કૂતરાડવાના છે. અને આપણી પાસે કોઈ શૂટિંગ ઉતારે એવું કંઈ છે નહીં ને આપણે એકલા છીએ, બરોબર? તો પહેલાં ખૂટા કાઢી લઈએ, ખૂટા કાઢીને પછી પાછા હાલો મળી. હાલો મિત્રો, તો આપણે ફોટો લઈ લીધો અને ફોટો લઈને હાલ્યા જઈએ છીએ રોડ ઉપર. આપણી બીજી વાડી અહીં થોડીક આગી છે આવેલી, ના હાલ્યા જઈએ ધીમે ધીમે અને ના જઈને પછી આપણું કામ શરૂ કરીએ. તો મિત્રો અમારા વીડિયો જોતા રહેજો મિત્રો, અમારા જે કલાકો ઘટે છે અને લાઈક કરતા રહેજો અને શેર કરતા રહેજો મિત્રો. તો એટલું કામ કરજો હો બધે મારા ભાઈ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો મિત્રો આ આપણી વાડી છે, અહીંયા આવેલું છે કટકું અને એમાં વાવેલી છે સિંગ. આ બધા મને અહીંયા બધે તાર આપણે ફિટ કરવાના છે. આમાં કે તાર છે નહીં, તો આમાં બધે તાર ફિટિંગ કરવાના છે અને કોઈ આમ પડી છે તો કોઈ લઈ આવી, બરોબર? કોઈ લઈ આવીને પછી ખાડા ગળવાનું શરૂ કરીએ અને પછી તાર ફિટિંગ કરવાનું શરૂ કરી દઈએ. અને પહેલાં તો આપણે ખૂટા ઉપાડીને લાવ્યા છે એટલે થાકી જશે, તો થોડોક પાણી પીવું પડશે અને પાણી પીને થોડોક પોરો ખાઈ લઈએ 5 મિનિટનો, ને પછી પાછું આપણું કામ શરૂ કરી દઈએ. અહીંયા ખડમાં આપણે કોઈ નાખેલી હતી, કોઈ લઈ લઈએ, કોઈ લઈને આપણે આમથી ખાડા કરતાં કરતાં આ બધું વહી આવીએ, બરાબર. પછી તાર બાંધતા રહો. તો મિત્રો આપણે ખાડા બધા કરીને ખૂટા બધા ખૂતાડી દીધા છે આમ લાઈનમાં, અને ચલો એક ખૂટો બાકી છે એટલે મેં કીધું બતાવી દઈએ આપણા બધા મિત્રોને કે એક ખૂટો બાકી છે ધરબવાનો. તો હવે એ આપણે ધરબી દઈએ, પછી શરૂ કરી દઈએ તાર બાંધવાનું. આ સારે બધું તાર બાંધી દઈશું અને પછી પાછા ઘરે જઈશું, બરાબર. તો પહેલાં હવે આવડો ખૂટો ધરબીને પછી તાર બાંધવાનું શરૂ કરીએ. થોડી ગરમી પણ થઈ જશે, બરાબર. તો પહેલાં ખૂટો ધરબી દઈએ, પછી શરૂ કરી દઈએ બીજું કામ, એટલે ઘાય ઘા ફટાફટ પતે. અને આમનો સમય થઈ જશે એટલે આપણે હાજ પહેલાં તાર બધાય બાંધી દેવાના છે, બરાબર. તાર બાંધ્યા સિવાય આપણે ઘેર જવાનું. પાણી પણ પી લઈએ, આ બોટલ ટીંગાય એમાં પાણી પી લઈએ, બરાબર. તો મિત્રો તાર બંધાઈ જશે, આપણે બધા તાર બાંધી દીધા, બરાબર. ખેતરના ત્યારે બધું તાર બંધાઈ જશે અને હવે કામ આપણું પૂરું થઈ ગયું છે. અને હવે આપણે ઘેરે જ આવ્યું, કેમ કે થાકી ગયા, ગરમી બહુ થઈ ગઈ, તો પરસેવો વળી ગયો છે ફૂલ, કપડાં પર મેલા બધું થઈ ગયું છે. અને હવે વાડીએ જઈને નાહવું પડશે પહેલાં. તો વાડીએ ભજી અને બાટલાને કોઈ ને એવું લેતા થાય, બરાબર. તો હવે વાડી તરફ હાલતા થઈ ને આપણું ખેતર કામ પૂરું થઈ ગયું, બરાબર. હવે વાડીએ જાઉં, પછી વાડીએ પગે નાહીને મસ્ત ફર્સ્ટ ક્લાસ થઈને પછી ભૂખ થોડીક લાગી છે એટલે કે ખાવાનું છે તો ગોચું ને ખાઈ લેવું, બરાબર. તો ચાલો, તો અહીંથી આપણો બ્લોગ પૂરો કરીએ. તો આવજો, નેક્સ્ટ બ્લોગમાં પાછા મળીશું, બરાબર.